એકાગ્રતા ફક્ત નહીં હાલે. તો એ કે એકાગ્રતા કઈ છે તો આનંદ શાંતિ મળે છે, પણ હમણાં કોઈક પ્રતિકૂળ કરશે તો તો પ્રતિકૂળ કરશે કરશે તો આપણી બધું આનંદ શાંતિ જતી રહેશે. તો એ કે હવે અન્ડરસ્ટેન્ડિંગની જરૂર છે, અંડરસ્ટેન્ડિંગ છે એની જરૂર છે, અને આ અંડરસ્ટેન્ડિંગ માટે દ્રષ્ટાની જરૂર છે. અંડરસ્ટેન્ડિંગ ઇન્ફોર્મેશન દ્વારા, માહિતી દ્વારા, કોઈ દ્વારા ન આવે. એ આપણી અંદર શૂન્યતા છે અને શૂન્યતા છે એ જ્યારે જોવે, શૂન્યતા હોવાપણું છે એ જોવે સંસ્કારને, એ એ જોવે જગતને, તો એમાંથી એની પ્રજ્ઞાનું નિર્માણ થાય. એટલે આપણી અંદર આપણે એવી શૂન્યતા એકાગ્રતા દ્વારા એવી શૂન્યતાને નિર્માણ કરી છે કે આ શૂન્યતા દ્વારા આપણે જોવાનો પ્રયાસ કરી છે. આપણે હોવાપણામાં છીએ, હોવાપણું એ શૂન્યતા છે, પ્રેઝન્ટ મોમેન્ટ એ શૂન્યતા છે. અને આ શૂન્યતામાં હવે આપણે અજપ્પા જાપ કરીને આ શૂન્યતાને પ્રાપ્ત કરી છે, તો આ શૂન્યતા દ્વારા આપણે હવે બધી વસ્તુને જોશું. તો એને ડબલ એરો એટેન્શન કહેવાય, એને દ્રષ્ટાપણું કહેવાય. અને આવું દ્રષ્ટાપણું આપણી અંદર આવે તો પછી આ સંસ્કારો છે એની નિર્જરા તો થઈ શકે, નકર ન થઈ શકે. એટલે ધ્યાન છે એ કરે છે એ આપણે કરી છીએ, એટલે જીવાત્મા કરે છે. પેલા એક વસ્તુ, જીવાત્મા એટલે હું ધ્યાન કરું છું, જેને અશાંતિ છે, જેને અજંપો છે, જેને પ્રેમ રહિત સ્થિતિ છે, એ ધ્યાન કરે છે, એને જીવાત્મા કહેવાય. અને એ એ ધ્યાન કરતા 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 આ જે અશાંતિ, અજંપો, ભય, આ બધું ચાલ્યું જાય. એટલે પછી હવે જે ધ્યાન કરનારો હોય ને, એટલે હવે ધ્યાન કરવાની શરૂઆત કરે ત્યારે ધ્યાન કરનારો હોય, પણ ધીરે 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 ધ્યાન કરનારો છે ને એ ગુમ થઈ જાય. કારણ કે તમે જેનું ધ્યાન કરો છો એ ધ્યાનનો વિષય તો નથી, જેનું આપણે ધ્યાન કરી છીએ ધ્યાનનો વિષય તો નથી, પણ કુદરતનું આશ્ચર્ય છે. એ એ એ એનો વિષય ન હોવા છતાંય કુદરતે એવું આશ્ચર્ય રાખેલું છે કે જેમ આપણે આપણો ચહેરો કેમ અરીસામાં જોઈ શકીએ છીએ, એમ અંતઃકરણના આઈનાની અંદર જ્યારે શૂન્ય આઈનો થઈ જાય ને ત્યારે આત્મા જેવો છે એની પ્રતીતિ આપણને થઈ શકે એવી છે. અને આ પ્રતીતિ થાય એના માટે આપણે દ્રષ્ટા છે એને દ્રશ્ય બનાવવાનો છે. શરૂઆતની જે ભૂમિકા છે, દ્રષ્ટાને દ્રશ્ય બનાવો એટલે શું? માનો કે આપણી અંદર ભાનનું તત્વ છે, આપણી અંદર ભાનનું તત્વ છે, પણ આપણે કોઈ દી કરતા કોઈ દી ભાનના તત્વની સામે એટેન્શન જવા દીધું છે કે ભાન શું છે, ભાન શું છે, ભાન શું છે? તો આ એટેન્શન છે એ ભાન શું છે, ભાન શું છે, ભાન શું છે, એ ભાનની સામે એટેન્શનને નજર જે કરવાની છે ને એ ભાનની ઉપર કરવાની છે. હવે ભાન ઉપર કરવા માટે શું કર્યો? ભાન ઉપર ડાયરેક્ટ તો ન, પણ અંદર એક ભાન ઉપર ટ્રાય કરતો જાય, ટ્રાય કરતો જાય, ટ્રાય કરતો જાય, ટ્રાય કરતો જાય, ભાન શું છે. એટલે ભાન ભાન ઉપર તમે તમારું એટેન્શન એટેન્શન છે એ આપ આપતા ગયા. એટલે એક એવો સિદ્ધાંત છે કે તમે જે વસ્તુ ઉપર તમારું એટેન્શન નાખો એ એનું જ્ઞાન પ્રગટ કરે. તમે દ્રષ્ટા ઉપર, ભાન ઉપર તમારું એટેન્શન નાખ્યું એટલે એ ભાન તત્વ શું છે એ તમારી સામે પ્રગટ થાય. તમે કોઈ પણ વૈજ્ઞાનિક લોકો જે વિજ્ઞાનની શોધ કરે છે એમાં શું હોય છે? શોધ કરતા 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 જે શોધ કરવાની હોય એની શોધમાં જડે નહીં, પછી અંદર થોડી વાર માટે શૂન્યાવકાશ થઈ જાય અને આ શૂન્યાવકાશમાંથી આ પ્રગટ થાય. એમાં ભાનનો વિષય બનાવતા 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 એવી ઘટના ઘટે કે આ ભાન તત્વ છે એ આપણા અંતઃકરણની અંદર ફ્લેશની જેમ પ્રગટ થઈ જાય. અને એક વખત જો ફ્લેશની જેમ પ્રગટ થઈ જાય તો આપણે પછી એને ક્યારે ભૂલી ન શકીએ. અને પછી આ દ્રષ્ટા શું છે એના વિશે કઈ વિવેચન કરવાની જરૂર નહીં, પણ આપણે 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 આપણા ઓલા આપણને જે અનુભૂતિ થઈ છે એના દ્વારા આપણને ચોક્કસ રીતે ખ્યાલ આવી ગયો છે દ્રષ્ટા આને કહેવાય, આ છે નિરીક્ષક કહેવાય, આ દ્રષ્ટા કહેવાય, આને આને દ્રષ્ટા ન કહેવાય. આપણે અત્યારે જે જોઈ છીએ એને દ્રષ્ટા ન કહેવાય. અને આ દ્રષ્ટાને પ્રગટ કરવા માટે દ્રષ્ટા છે એને આપણે પ્રગટ કેવી રીતે, હવે દ્રષ્ટા છે એ હાવ પરાની વસ્તુ છે, એને પ્રગટ કેમ કરો? તો એ કે આપણે અત્યારે ખાલી આટલું કર્યું, વર્તમાન દ્વારા વર્તમાન છે એને જાળવી રાખો, વર્તમાન છે એને આપણો જે પ્રયાસ છે એ આટલો જ હોઈ શકે કે વર્તમાન દ્વારા આપણે આપણી બારી ખોલી નાખી, અને આ બારી ખોલી નાખી એની અંદર દ્રષ્ટા ક્યારે આવી જશે કઈ ખબર નથી. આપણે તો ખાલી એટલું જ કર્યું, ખાલી બારી ખોલી નાખી. આપણે જે બંધ બાયણા કર્યા હતા એ ધ્યાન દ્વારા, એકાગ્રતા દ્વારા એ બાયણા ખોલી નાખ્યા. અને બાયણા ખોલી નાખ્યા એટલે એ તત્વ તો છે જ. તો એ તત્વ છે એને આપણે પોકાર કરવાનો છે. એ તત્વ છે એ આપણા પ્રયાસ દ્વારા પ્રગટ ન થાય, પણ તમારી જે તીવ્રતા અંદરની જે આપણી તીવ્રતા છે એના દ્વારા પ્રગટ થાય. અને જેટલી આપણી તીવ્રતા આપણી અંદર હશે એટલા અંશમાં એ ઝડપથી એટલો સમય ઓછો લેશે, જેટલી તીવ્રતા ઓછી હશે. એટલે આ એકાગ્રતા અથવા વર્તમાનમાં રહેવાનો અભ્યાસ છે એ તો ખાલી આપણી અંદરના જે આવરણો છે એને સમજવા, જાણવા એના માટે આપણે દ્વાર ખોલી દીધા છે કે અહીંયા ભૂલમાં છું હું, અહીંયા હું ભૂલમાં છું, અહીંયા ભૂલમાં છું, અહીંયા કચાશ છે, અહીંયા કચાશ છે, અહીંયા કચાશ છે, અહીંયા કચાશ છે. એ કચાશ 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 સ્વીકારતા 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 હું શુદ્ધ થવા માંડ્યો. પેલા તો હું સ્વીકારવા તૈયાર જ નહોતો કે હું ખરાબ છું, હું ક્રોધી છું, હું લોભી છું, હું સ્વાર્થી છું, હું પ્રેમ વગરનો છું, ખબર જ નહોતી. અને હવે અત્યારે આપણને એ ખ્યાલ આવી ગયો કે આપણે આ છીએ. એટલે જેટલા અંશમાં આપણે આપણે આપણી અશુદ્ધિને જેમ જેમ પ્રતીતિ કરતા જાય, પ્રતીતિ કરતા જાય, પ્રતીતિ કરતા જાય, જેટલી અશુદ્ધિની, અને આપણને એ ખ્યાલ આવે કે આ અશુદ્ધિને દૂર કરવાની તાકાત આપણામાં નથી, આપણે જેને જીવાત્મા કહીએ છીએ એની તાકાત નથી. એટલે એ શરણે કોને જશે? જે આપણી અંદરનું જે દ્રષ્ટાનું તત્વ છે, ભાનનું તત્વ છે, એને શરણે જશે, એને પોકાર કરશે, પ્રગટ થા, પ્રગટ થા, પ્રગટ થા. અને આ પ્રેમ દ્વારા એની જે ઝલક છે મળશે. અને એના પછી નિરંતર રીતે આપણે દ્રષ્ટા માટેનો પણ પ્રયાસ કરવાનો છે. એટલે ધ્યાન છે એ ભાન છે, અને ભાનને ઉપલબ્ધ થવા અને ભાનને ઉપલબ્ધ થવા માટે ખાલી એકાગ્રતાની જરૂર નથી.
સંવેદનશીલતાની જરૂર છે. પછી ખાલી એકાગ્રતા હોય, તમારી અગર એકાગ્રતા પાવરફુલ હોય પણ તમે સેન્સિટિવ ન હો, સંવેદનશીલ ન હો, તમે આજુબાજુના માણસોને, પ્રકૃતિને પ્રત્યે કોઈ સંવેદન વિહીન ન હો, તો એ કે આ તત્વ પ્રાપ્ત નહીં થાય. એટલે સંવેદનશીલતા, એકાગ્રતા, પછી આ વસ્તુ મળશે. તમારી અંદર સેન્સિટિવિટી, હૃદય જોઈ છે, તમારી અંદર ચિત્તની એકાગ્રતા જોઈ છે, અને પછી ચિત્ત છે એની અંદર સ્ફોટ થાય, ધડાકો થાય. મળ અને વિક્ષેપ દૂર થઈ ગયા, હવે આવરણ છે, એ આવરણ છે એ આપણા તીવ્રતમ પ્યાસને લીધે એ આવરણ છે એ તૂટી જાય. એટલે આ એની રીત છે ધ્યાન. અને સાચું ધ્યાન, આપણે એમ કહીએ કે સાચું ધ્યાન કોને કહેવાય? સાચું ધ્યાન એટલે નિર્વિચાર સ્થિતિ નહીં, સાચું ધ્યાન એટલે સમાધિ નહીં, સાચું ધ્યાન એટલે તટસ્થતા. સાચું ધ્યાન એટલે તટસ્થતા. અત્યારે અત્યારે પરિસ્થિતિની અંદર ખરાબી છે, મારા વિચારોની ઝાડ બરાબર નથી, તો વિચારોની ઝાડ બરાબર નથી, મને કાંઈ વાંધો નથી. સમાધિ છે તો હું એનાથી રાજી નથી, નારાજી નથી, પણ રાજી નથી. તો આ જે તટસ્થતાની જે ભૂમિકા નિર્માણ કરવી ને એ ધ્યાન છે. એટલે ધ્યાનનો જે અર્થ શું થાય? પ્રકૃતિ જેવી છે એવી, પ્રકૃતિ જેવી છે, મને કોઈ વાંધો નથી, એટલે તમારે પ્રોબ્લેમ બધા સોલ્વ થઈ ગયા. એટલે આને સાચું ધ્યાન આને કહેવાય. તમારી તમારી અંદર ગમે એવા પ્રકારની ખરાબી પ્રગટ થઈ છે, તમને કોઈ ઓબ્જેક્શન નથી, તમે એને તમારા માથા ઉપર લઈ લેતા નથી. હવે એ તો દૂર છે, તમારાથી દૂર છે, પણ આપણે એ દૂરીને, ખરાબીને કે ખારાપણાને આપણા માથા ઉપર પાછા લઈ લઈએ છીએ, આપણા આત્માને આત્મા આત્માની ઉપર ઢાંકી દઈએ છીએ. તો આત્માને થોડોક છૂટો રાખવાનો, ઢાંકવાનું નથી. એ જે છે એ જે છે જેવું છે, અને એ ખરાબી નથી. એ જીવનની આ બધી વસ્તુઓ, જે જે વિચારો છે, જે જે ભાવો છે, હારા ખરાબ તમે જેને કહેતા હો, એ બધા આપણા જીવનના વિકાસ માટે અનિવાર્ય વસ્તુ છે. એ ન હોય, એને આપણને ત્રાસ ન આપ્યો હોય તો આપણે એમાંથી ક્યારેય બહાર ન નીકળી શકીએ. એટલે આ જે આ બધી વસ્તુ પ્રકૃતિની તમામે તમામ વસ્તુ પ્યોર છે. ખરાબ વિચાર હોય તો એ પ્યોર છે, એ આપણને શુદ્ધ કરવા માટે આવે છે, અશુદ્ધ કરવા માટે નથી આવતો. એ આપણને ત્રાસ આપે છે. જ્યારે આપણે આપણે ખરાબ વિચારમાં, ખરાબ વાતોમાં, ખરાબ વ્યવહારમાં હોય ત્યારે એ આપણને અશાંતિ, અજંપો આપે, ભય આપે, ચિંતિત કરે. અને આ આ બતાવે એલાર્મિંગ છે કે અહીંયા જીવવા જેવું નથી. તો એણે એલાર્મ કર્યો, એણે આપણને સાવધાન કર્યા, તો એ કઈ ખરાબ કહેવાય એને? માનો કે મારા દ્વારા ખરાબ વર્તન થઈ ગયું, ખરાબ વ્યવહાર થઈ ગયો, કોઈને મેં સાયકોલોજીકલ રીતે પરેશાન કર્યા, તો આ પરેશાન કરવા દ્વારા મારા અંતઃકરણની સ્થિતિ તો ખરાબ થઈ ગઈ. તો આ ખરાબ સ્થિતિ છે એ એમ બતાવે છે કે આ બરાબર નથી, તમે આ જે કર્યું એ બરાબર નથી, એ તમને બતાવે. તમને તમારી અંદર અશાંતિ થઈ ગઈ એ તમને બતાવે છે આ બરાબર નથી. તો એને ખરાબ કર્યું, સારું કર્યું.
તો એટલે જે છે એ જે છે, જેવું છે એવું પવિત્ર જ છે, એવી અંતરની સમજ આપણી અંદર પેદા થાય ને એ ધ્યાન છે.
ગયા બે વખતે જે સુરતનો satsang તમે કહો છો એમ આમ કે આપણી જે સુરતા છે એને હોવાપણામાં રાખવા માટે એનો એક રસ્તો એને બતાવેલો હતો, એને થોડું સ્પષ્ટીકરણ.
હા, કયો ને, મેં સાંભળ્યું ને.
એમ કે તમારી સામે જે કઈ પરિસ્થિતિ ઊભી થાય તો એનો સ્વીકાર કરવાનો, પછી એટેન્શન તમારી અંદર એક છેડો રાખવાનો, બીજો અહંકારની અંદર લઈ જવો, અહંકારની સૂક્ષ્મતા.
હા, હમ બરાબર
અને સૌથી વધારે તો એ વાત કે તમારી જે વૃત્તિ ઉઠે ને એ તમારા હોવાપણાની અંદર વિલીન
થાય છે, હા હા,
થઈ જાય એવું કરો. એટલે એ
એટલે એને એને જે વાત કરી ને એક અહંકારમાં એરો રાખવું, એ આગળની વાત કરી. એટલે આ સાધના કરતા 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 આપણે આગળ આગળના રસ્તે જઈએ ને તો આપણી અંદર અનકોન્શિયસલી જે અભિપ્રાયો અંદરથી આવે છે ને, અભિપ્રાયો અંદર આવે છે આપણા ગમા અણગમા સૂક્ષ્મ રીતે આનંદના, શાંતિના, આનંદ હોય તો મજા આવે, વિચાર હોય તો મજા ન આવે, ખરાબ વિચાર હોય તો મજા ન આવે, સારા વિચાર હોય તો મજા આવે. આ આ બધું અનકોન્શિયસલી આપણી અંદર જે હાલતું હોય છે એના ઉપર એરો કીધું હશે કે આના ઉપર તમે એરો રાખો. પછી એક વખત આપણે આ બધું જોઈ લીધું, હવે અંદર અનકોન્શિયસમાંથી જે અભિપ્રાય આવે છે એના ઉપર તમે ખ્યાલ રાખો કે જેથી તમને તટસ્થતામાં જે અટકાવનાર પરિબળ છે એ આ છે. અને આ દ્રષ્ટાની જ્યાં વાત હાલતી હોય ને ત્યાં પ્રેમની વાત ન હાલે, પોકારની વાત ન હાલે. તો આપણે આની અંદર પ્રેમની વાત કરી છે, પોકારની વાત કરી છે, શરણાગતિની વાત કરી. દ્રષ્ટાવાળા લોકો કેવા હોય કે દ્રષ્ટા લોકો સૂકા હોય, ત્યારે આપણો આપણો દ્રષ્ટા ભાવ છે એ સૂકો નથી. આપણે તો ગમે એમ કરીને રોતા રોતા કકડતા કકડતા ગમે તે રીતે એ તત્વને પામવું છે. તો તત્વને પામવું છે તો તત્વને પામવા માટે તત્વને પામવા કોણ માગે છે? તો એ કે અહંકાર છે. અત્યારે મન જે કહે છે અહંકાર છે, એ ભલે શુદ્ધ અહંકાર હોય પણ એ એને મેળવવા માગે છે. જે મેળવવા માગે છે એ કોણ માગે છે? અહંકાર જ મેળવવા માગે છે, સારો અહંકાર મેળવવા માગે છે.
વૃત્તિ એક જગ્યાએ જ્યારે વીતી જાય એકાગ્રતાનો અભ્યાસ, પછી જે ખાલી થવાની પ્રક્રિયા છે એ અટકી જાય.
ના ના, અટકી નથી. એટલે પેલી પ્રોસેસ છે એ તમે એકાગ્રતા કરી એટલે તમારી અંદર ક્ષમતા આવી કે ધીરે ધીરે તમારી અંદર પછી દ્રષ્ટા ભાવ આવવાનો છે, સાચો દ્રષ્ટા, સાચો જોનાર ભાવ આવવાનો છે. એટલે અત્યારે એકાગ્રતાનો અભ્યાસ છે એ બધી વૃત્તિઓને તમે છોડી દીધી છે, વર્તમાનમાં આવ્યો છો એટલે એનર્જી છે એ બચવાની છે. અને આ એનર્જી જે બચે છે એને દ્રષ્ટામાં જોડવા માટે જ આ એકાગ્રતા છે. બીજું, આપણે અંદર આનંદ શાંતિ જે આ એકાગ્રતા દ્વારા આનંદ શાંતિ મળવાના છે. તો બે વસ્તુ છે કે આનંદ શાંતિ મળશે એના માટે પણ ઈ છે.
આ ધ્યાન દ્વારા નિરીક્ષક જેની પ્રવૃત્તિ
એટલે જે સાધના કરતા હોય એની અંદર નિરીક્ષક તો પેદા થાય, પણ નિરીક્ષક છે એ અહંકારનો પક્ષપાતી છે, પ્રકૃતિનો પક્ષપાતી છે, માન્યતાનો પક્ષપાતી છે કે ખરેખર શાંતિનો, આનંદનો, પ્રેમનો પક્ષપાતી છે. નિરીક્ષકની અંદર વિભાજન. નિરીક્ષક એટલે બધા લોકો જોતા હોય, વિચારોને જોતા હોય, પણ એનો પક્ષ હોય ને એ અંદરથી અહંકારનો જ હોય. હવે જો અહંકારને કોઈક તો સીધો એટેક કરે તો એની અંદર રિએક્શન પેદા થઈ જાય. એટલે આપણી અંદર આપણો આપણી અંદર જે પક્ષ છે એ કોનો છે? આપણને આ શાંતિ મંજૂર છે, આનંદ મંજૂર છે, પ્રેમ મંજૂર છે, દ્રષ્ટા મંજૂર છે કે અહંકાર મંજૂર છે, શાસન મંજૂર છે, કોઈક આપણું માને એવું મંજૂર છે. એટલે આ નિરીક્ષક એવો હોવો જોઈએ કે નિરીક્ષક આ પ્રકૃતિનો પક્ષ ન લે, અહંકારનો પક્ષ ન લે, માન્યતાનો પક્ષ ન લે, ધારણાનો પક્ષ ન લે, તો એ કે શાંતિનો પક્ષ લે, આનંદનો પક્ષ. તો હવે આપણે અંદર જોઈ લેવાનું કે આ આપણો અહંકાર છે, પરિસ્થિતિઓ જ્યારે પેદા થાય છે ત્યારે અહંકાર ઉછળી પડે છે કે અહંકારને વિરામ કરવા માટે આપણે ત્યાં ઊભા રહી જાય છે. એને એનો એ પોઈન્ટ છે.
જ્યારે અહંકાર ઉપર ચોટ આવે ત્યારે રિએક્શન અંદર ઉત્પન્ન થાય, પણ એ બહાર વાણી સ્વરૂપે વ્યક્ત ન થાય, આપણે ન કરીએ અથવા ન થાય તો એ કઈ આપણે કહીએ કે મતલબ બોલી ન કરી.
હા હા
સપોઝ ગુસ્સો આવ્યો, બોલી જ નહીં, બોલી જ નહીં, આપણે ના નથી બોલવું, નથી બોલવું, શું કહી શકાય?
હા હા બરાબર. હા, એટલે નથી બોલવું નથી બોલવું એ છે એક સારી વસ્તુ તો છે કે તમે ખરાબ ટ્રેકમાં ન ગયા. તમે એમ સમજો કે તમે ક્રોધનો જે ટ્રેક છે આવર્તન થવાનું હતું, એ આવર્તનને તમે અટકાવ્યું છે, પણ એનો અર્થ એવો નથી કે એ ક્રોધ વયો ગયો છે, અત્યારે દબાઈ ગયો છે. એટલે અત્યારે અત્યારે આપણે આપણે એને વ્યક્ત નથી કરતા, પણ એને આપણે સમજવાનું પેન્ડિંગ છે ને એ આપણે ધ્યાન રાખવાનું છે કે એને સમજવાનું પેન્ડિંગ રહી જાય છે. અત્યારે હું હું કોઈ પણ મારી અંદરની અંડરસ્ટેન્ડિંગથી એને બેહારી દઉં છું, પણ એ બેસશે નહીં, એ તો એની જગ્યાએ જ રહેવાનું છે. એટલે એના મૂળિયા ઊંડા છે, એ ત્યાં મારે પહોંચવાનું છે, એ ખ્યાલ રાખવાનો.
અને તમારી અગર તમારી અગર ક્લિયર વિઝન હોવું જોઈએ કે તમે શાંતિના ચાહક છો, પ્રેમના ચાહક છો, આનંદના ચાહક છો, સમજના ચાહક છો. જો તમારી અગર ક્લિયર કટ ન હોય તો તમે આનો પક્ષ નહીં લઈ શકો. માનો કે તમે એને બેહાર્યું છે, કેટલા માટે બેહાર્યું છે? કે મારી અંદર આનંદ પ્રગટ થાય એટલા માટે, શાંતિ પ્રગટ થાય એટલા માટે. એ તમારી અગર ક્લિયર અંડરસ્ટેન્ડિંગ જોઈએ.
એક સિચ્યુએશન એવી હતી, પેલા રિએક્શન બહુ જ આવતા અને પછી રિએક્શન વ્યક્ત થતા વ્યવહારની અંદર.
હમ
પછી રિએક્શન હજી આવે છે, એની માત્રા ઓછી થઈ અને વ્યક્ત કોક વાર થઈ જાય, કોક વાર નથી થતા.
એટલે એટલે નો થાય એ સારી વસ્તુ છે, આપણે એ ટ્રેકમાં નથી જતા, પણ આપણા માટે હજી પેન્ડિંગ છે, હજી કામ કરવાનું બાકી છે, એટલું ખાલી ખ્યાલ રાખવાનું, એટલું જ કહેવાનું. પુનરાવર્તન ન થાય ને એટલે એનો ટ્રેક મજબૂત ન થાય. તમે રિએક્શન ના આપો એ સારી વસ્તુ છે, પણ એ રિએક્શન જે નથી આપ્યું ને એમાં તમારે ઊંડા ઉતરતું જવાનું કે આની અંદર હજી અંડરસ્ટેન્ડિંગ ક્લિયર નથી થઈ, અંડરસ્ટેન્ડિંગ ક્લિયર નથી થઈ કે આમ કે આમ કે આમ આમ મુકાઈ જ ગયું એમ, એ વસ્તુ અડે જ નહીં એવું નથી થયું. તો ત્યાં લગીને આપણે એને ઊંડી અંડરસ્ટેન્ડિંગ કરવા માટેનો પ્રયાસ કરવાનો છે.
જોયું ને કે ભાઈ, આ શું કામ રિએક્શન આવે છે, તો એ રિએક્શનની પાછળનું કારણ એવું જાણવા મળ્યું કે આ મારો પોતાનો આગ્રહ જ એવો હતો કે આ વસ્તુ આમ થાય, કે આ વસ્તુ આમ થાય, એટલે રિએક્શન આવ્યું.
બરાબર બરાબર.
હવે સપોઝ એ આગ્રહ છૂટી જાય તો રિએક્શન ન આવે.
એટલે એટલે આગ્રહની આગ્રહની જગ્યાએ તમે જે દ્રષ્ટાને, જે વર્તમાનને જે યોજો ને, એ આગ્રહ છે, એ અહંકાર છે. એ અહંકારની સામે આને ઊભો રાખ્યો દ્રષ્ટાને. તમે જ્યારે જ્યારે સમય મળે ત્યારે આ દ્રષ્ટામાં હોય તો એ જે અહંકાર પ્રગટ થતો એને તમે જો, પણ એની સાથે તાદાત્મ્ય ન કરો. એના માટે આ વર્તમાન છે. એટલે આ વર્તમાન છે એ ધીરે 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 પોતશે અહંકાર ને કાઢવા માટે. એમ ભાન કોને થઈ છે? તમને શું લાગે ભાન કોને થતું છે? ભાન છે એ સ્વભાવ છે, કોઈને થતું નથી, સ્વભાવ છે. ભાન છે એ આપણો સ્વભાવ છે. હવે એ થતું નથી, એ આપોઆપ છે, એને કોઈ કરતું નથી, એ બસ એનો સ્વભાવ જ છે. જેમ આપણે સાકરનો સ્વભાવ કેમ ગળાશ છે, તો હવે તમે એમ કહો કે એ ક્યાંથી આવી, તો એનો સ્વભાવ જ છે. એમ ભાન છે એ આપણો સ્વભાવ છે, નેચર છે, એ કોઈથી ઉત્પન્ન નથી થયો. અને આપણે અંદર એક તપાસતા રહેવાનું છે. તમે માનો કે એકાગ્રતાની ભૂમિકા હોય તો શું છે, એકાગ્રતાની આપણી ભૂમિકા હોય તો એમાં શું શું થઈ રહ્યું છે. એકાગ્રતાની ભૂમિકામાં નાભીને જોયા રાખો, નાભીને જોયા રાખો, નાભીને જોયા રાખો, નાભીને જોયા રાખો. નાભીને તમે જુઓ છો, પણ તમને બીજી કંઈ ખબર નથી. અને નાભીના નિમિત્તે નાભીના નિમિત્તે તમારી અંદર વિચારો, વૃત્તિઓ કઈ રીતે પેદા થાય છે, પણ એની અંદર તમે કોણ છો એનું તમને ભાન નથી આની અંદર. પણ તમે છેપણામાં આવો છો, હોવાપણામાં આવો છો. એટલે હોવાપણામાં આવવાની પ્રક્રિયા છે અને ફેક્ટને જાણવાની પ્રક્રિયા છે. પેલી એક વસ્તુ સમજો, તમે જે જગ્યાએ ઊભા છો ત્યાં ફેક્ટ જ દેખાય છે, ટ્રુથ નથી દેખાતું, સત્ય નથી દેખાતું. આટલી વાત બરાબર રીતે સમજી લેવાની કે અહીંયા આપણને જે દેખાશે એ ફેક્ટ દેખાશે, ટ્રુથ નહીં દેખાય. પણ ફેક્ટ છે એ રસ્તો છે ટ્રુથને, ટ્રુથ આગળ જવા માટેનો. પેલા સાયકોલોજી હોય, મનોમય પ્રોજેક્શનો હોય, મનોમય માન્યતા હોય. એ મનોમય માન્યતા છે એ ફેક્ટ આગળ ન જવા દે. એટલે અત્યારની જે પ્રોસેસ છે, વર્તમાનની પ્રોસેસ છે, એ સાયકોલોજીને ખતમ કરવાની છે. સાયકોલોજીના તાદાત્મ્ય જે કરી છે એને ખતમ કરવાની પ્રક્રિયા છે અને જે ફેક્ટ છે એને જોવાની પ્રક્રિયા છે. એટલે એકાગ્રતા જે કરશે એ ખાલી ફેક્ટને દેખાડશે અને ફેક્ટને જેમ જેમ સમજતા જશો, જો આ ફેક્ટ છે એ સમજાશે. મને મને ખ્યાલ આવ્યો હું પ્રેમ વગરનો છું, મને એમ ખ્યાલ આવ્યો હું રાગવાળો છું, મને એમ ખ્યાલ આવ્યો દ્વેષ છે, મારી અંદર ઈર્ષા પણ છે, એવું મને ખ્યાલ આવ્યો. તો આ જે મને ખ્યાલ મારી અંદર આવી ગયો, ખ્યાલ આવી ગયો, તો આ ખ્યાલ આવ્યો તો હવે એના પછીનો એક પોઈન્ટ શરૂ થાય. જો આ ફેક્ટ છે એને મેં જાણ્યો અને એના દ્વારા મને ખબર પડી, મારી સ્થિતિની ખબર પડી, અંતઃકરણની સ્થિતિ. તો હવે એક બીજો પોઈન્ટ શરૂ થયો ફેક્ટ દ્વારા કે આ અણુ પરમાણુ સાથે મારી સંમતિ નથી. આ તમે આમ ઊંડા ઉતરો એટલે ખ્યાલ આવશે. આ ફેક્ટ છે એને મને દેખાણું અને આ ફેક્ટ છે મને બહુ હેરેસમેન્ટ, તાપ આપે છે. માનો કે હું ક્રોધ કરું છું, હું લોભ કરું છું, હું ઘૃણા કરું છું, હું સ્વાર્થ કરું છું, તો મારા અંતઃકરણની અંદર અજંપો, અશાંતિ અને અંતઃકરણના વાઇબ્રેશનો બગડી જાય છે. મને સારું લાગતું નથી. તો મને સારું લાગતું નથી, જે મને શાંતિ આપતું નથી, જે મને આનંદ આપતું નથી, જે મને પ્રેમ આપતું નથી, જે મને ભય આપે છે, ક્રોધ આપે છે, તો એ અણુ પરમાણુ મને મંજૂર નથી, એ અણુ પરમાણુ મને મંજૂર નથી, એ અણુ પરમાણુ મને મંજૂર નથી. આ સ્ટેપ આવે. બીજું જે આ ફેક્ટ છે એને જોતા જોતા આ બરાબર ક્લિયર કટ આવવું જોઈએ કે આ અણુ પરમાણુ મંજૂર નથી. આ અણુ પરમાણુ તમને મંજૂર ન હોય તો તમે એની પાર જઈ શકો. પેલી વસ્તુ આપણે એવી સ્વીકારી કે આ અણુ પરમાણુ મારી અંદર છે, અને બીજી વસ્તુ કે આ અણુ પરમાણુ મને મંજૂર નથી, આ અણુ પરમાણુની શરમ છે, આ અણુ પરમાણુને સમજી શકતો નથી, એનું મને દુઃખ છે, એવું અંદર એક ભાવ પેદા થયો. અને આ ભાવ જો પેદા થયો તો પછી આપણે આપણી અંદરની પ્યાસ છે એ મજબૂત થઈ ગઈ. અને આ પ્યાસ છે એ પોકાર કરશે ને દ્રષ્ટાને નીચે ઉતારશે. દ્રષ્ટાનું અવતરણ આપણા અંતઃકરણની અંદર કરશે. છે તો ખરો આપણી અંદર, પણ વિશેષ રૂપે એનું પ્રાગટ્ય થશે. તો એનું દુઃખ બહુ થાય.
અને દુઃખને લીધે અંદરની પ્રાર્થના થઈ જાય કે આમાંથી પાર ઉતારો, મારાથી પાર નહીં થવાય, મારાથી પાર નહીં થવાય, મારાથી. એટલે એક મોટી શક્તિ, મોટી સત્તાનો સ્વીકાર, એ એનો પોઈન્ટ છે. સાચો નિરીક્ષક હોય ને એ મોટી શક્તિ, મોટી આ મોટી શક્તિ એમ કે કોઈ ઉપાધિ આવે ત્યારે જ, મુશ્કેલી આવે ત્યારે નહીં. એ જ્યારે આપણે કંઈ ને કોઈ પ્રકારે એની સાથે આપણા આપણી અંદર જે હૃદયમાં અંતર્યામી બેઠેલો છે એને આપણે નિરંતર રીતે વાતચીત કરી કે અમારે આ પ્રોબ્લેમ છે, આ રાગનો પ્રોબ્લેમ છે, દ્વેષનો પ્રોબ્લેમ છે, અજ્ઞાનનો પ્રોબ્લેમ છે, ઈર્ષાનો પ્રોબ્લેમ છે, હવે આમાં મારે શું કરવું? આપણે બહાર પૂછી છીએ ને એવી રીતે આપણા અંતરના અંતર્યામીને જગાડવાનો કે મારે આમાં, અને એ અંતર્યામી છે પછી જવાબ દેશે. જો આપણે એને પ્રશ્ન કરશું તો એ આપણને જવાબ દેશે. એના દ્વારા જ આખું વિશ્વ હાલે છે. એટલે એ આપણી પ્રાર્થના તો સાંભળે જ છે, પણ હવે એ આપણો આપણો અંતરનો પોકાર આપણે કરી છીએ કે નથી કરતા? આપણો અંતરનો પોકાર કરી છે, આ મંજૂર નથી, આણે બરાબર નથી કર્યું એમ આપણે કહી છીએ, પણ મેં બરાબર નથી કર્યું એમ આપણે કહેશું? ભલે ને વ્યવહારની રીતે એણે ખોટું કર્યું હોય, પણ વ્યવહારની રીતે ખોટું કર્યું છે, મને કંઈક પ્રોબ્લેમ કરે છે, એ મારો પ્રોબ્લેમ છે. વ્યવહારની રીતે તો બધું થતું હોય, અજ્ઞાનમાં તો બધું જેને જે આવે એ કરી શકે, પણ મારે તો મારી તટસ્થતાને જવા નથી દેવી, મારે અંદરની શાંતિને, અંદરના પ્રેમને જવા નથી દેવો. એણે જે કર્યું એ કર્યું, પણ મારી દ્રષ્ટિ ક્યાં રહેવી જોઈએ? મારી જે દ્રષ્ટિ છે એ ક્યાં હોવી જોઈએ? એટલે સાચો નિરીક્ષક હોય એને આ બહુ પીડા હોય. એક તો પોચી ન શકતો હોય, આ બધા ઉપર કામ કરી ન શકતો હોય, એટલે રડતો હોય, એ અંદરના અંતર્યામીને પ્રાર્થના કરતો હોય, એને પોકાર કરતો હોય કે મારે પ્રજ્ઞાની જરૂર છે, મારે પ્રકાશની જરૂર છે, તો એ પ્યાસની જરૂર છે, વૈરાગની જરૂર છે, એ બધી માંગ કરતો હોય અંદર. અને જે પ્રકારની ડિમાન્ડ કરો એ પ્રકારના અણુ પરમાણુ તમારી આજુબાજુ છે જ. તમે વૈરાગની માગણી કરો તો વૈરાગ આવી જાય, તમે શાંતિની માગણી કરો તો શાંતિ આવી જાય. શાંતિના અણુ પરમાણુ, આના અણુ પરમાણુ છે આ પ્રકૃતિની અંદર, જ્યાં મટીરિયલ, આ જેમ જુદું જુદું મટીરિયલ હોય છે ને, આકાશ, વાયુ, તેજ, જલ, પૃથ્વી, એ બધા મટીરિયલો છે, એમાંથી જુદા જુદા મટીરિયલો હોય છે. એવું શાંતિનું, આનંદનું, પ્રેમનું, ઘૃણાનું, બધાનું મટીરિયલ છે. તમે ઘૃણાનું મટીરિયલ કરો તો ઘૃણા તમારી અંદર ભેગી થતી જાય, પ્રેમનું મટીરિયલ ખેંચો પ્રકૃતિમાં તો પ્રેમ પ્રગટ થતો જાય. એટલે આપણને શું મંજૂર છે, કયા પ્રકારનું મેટર જોઈશે? શાંતિનું જોઈશે, આનંદનું જોઈશે, પ્રેમનું જોઈશે, તો એ પ્રકારે એનું ખેંચવાનું છે. પ્રકૃતિ છે, ખાલી તમે ભાવ કરો એટલે તમારી અંદર એ આવી જાય, પછી બીજું કંઈ છે નહીં. પોતામાં દેખાય, પોતામાં દેખાય. સાચી ધ્યાન છે એ અંદર પ્રકાશ કરવાની પ્રક્રિયા છે. આપણે અત્યારે જેવા છીએ ને એવા તો બરાબર છીએ જ નહીં, એની ખબર આ ધ્યાન કરે છે.